રાણાવાવ તાલુકાના રાણાબોરડી ગ્રામ પંચાયતની ગ્રાન્ટો મામલે કેન્દ્રસરકાર અને રાજ્યસરકારમાં ફરિયાદ કરાઈ. રાણાવાવ તાલુકાના રાણાબોરડી ગ્રામ પંચાયતની ગ્રાન્ટો મામલે કેન્દ્રસરકાર અને રાજ્યસરકારમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં રાણાબોરડી ગ્રામ પંચાયતમાં છેલ્લા પચીસ વર્ષ દરમિયાન વિકાસના નામે કરોડોના ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે. રાણાવાવ તાલુકાની રાણાબોરડી ગ્રામ પંચાયતમાં છેલ્લા પચીસ વર્ષથી સરકાર તરફથી મળેલ ગ્રાન્ટ અને ખાસ વિકાસ કાર્યોનો કૌભાંડ રચાઈ રહ્યું છે, જે મામલે ફરિયાદીઓનું સ્પષ્ટ વલણ છે કે નિષ્પક્ષ તપાસ નહીં થાય તો ન્યાયપાલિકાના દરવાજા ખુલ્લા જ છે, ત્યાં જઈને લડી લેવાના મૂડમાં જણાઈ રહ્યું છે. સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટમાં મોટો કૌભાંડ થવાની શક્યતા છે, જેમ કે ચૌદમું નાણાં પંચ, પંદરમા નાણાં પંચ, સોળમા નાણાં પંચમાં સરકારે ફાળવેલ ગ્રાન્ટ અને ગટર લાઇન, પાણી, રોડ, પેવર બ્લોક અને ખાસ પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજના જેવા વિકાસ કાર્યોનો પણ ગેરકાયદેસર રીતે દુરુપયોગ કરવામાં આવ્યો હોવાના ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વ્યક્તિગત લાભ માટે જિલ્લા પંચાયત નાગરિક ગ્રાન્ટ, જિલ્લા આયોજન બોર્ડ ડીએમએફ ગ્રાન્ટ, સ્વચ્છતા અભિયાન grant, octroi grant, performance grant, ગ્રામ સભા ગ્રાન્ટ, એક્ટિવિટી ગ્રાન્ટ, પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના, ગ્રામ સડક યોજના અને સમરસ ગામ યોજના, જ્યોતિગ્રામ યોજના વગેરે જેવા સરકાર તરફથી મળતા લાભોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
અ, મારું નામ હરીશ રાવત અને છેલ્લા અ, મિશન માતૃભૂમિ સાથે સંકળાયેલો છું અને અ, રાણાબોરડી ગ્રામ પંચાયત મામલાની અંદરમાં ઘસા બે વર્ષથી મિશન માતૃભૂમિએ તપાસ અ, ગુપ્તતાને આધારે તપાસ કરી હતી કે ત્યાં એકતરફી શાસન છે અને સરપંચ દ્વારા અને એના સાથી મિત્રો અથવા ઘણા બધા એવા વ્યક્તિઓ છે, એના ડોક્યુમેન્ટેશન અને એ બધી સબમિટ કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ મામલાની અંદરમાં અમે તપાસ કરી હતી. કેન્દ્ર સરકારની અંદરમાં અમુક ડેટા અમે મંગાવ્યા, અ, રાજ્ય ત્યારબાદ સચોટ માહિતી એના આધારે કે કરોડોનું કૌભાંડ કરેલું છે. એ મામલે અમે અ, અ, જિલ્લા કલેક્ટર અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને તપાસ એજન્સીઓ પાસે અમે માંગણી મૂકી હતી કે અ, નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય. જે અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી સાહેબે એસઆઈટીની નિમણૂક કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. સાથે જ આવા અ, સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભા- આપણે અ, આ જે સરપંચ છે એ ભાજપ પ્રેરિત છે અને ભાજપની સાથે સીધી રીતના સંકળાયેલો છે. વીસ અ, ભાજપના નામે અને નરેન્દ્ર મોદીના સાહેબના નામે બહુ મોટું કૌભાંડ કરેલું છે, ચરી ખાધેલું છે. વિકાસ કાર્યોના નામે ખાસ કરીને ગટર, પાણી વ્યવસ્થા વગેરે વગેરે બાબતની અંદરમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરેલું છે. આ અનુસંધાને જ અમે ફરિયાદ કરેલી હતી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અંદરમાં ન્યાય મંત્રાલયમાં કરેલી હતી. અને હવે આગળ અમારું જોવાનું એ રહેશે, બરોબર, કે આ એસઆઈટીની નિમણૂક થઈ છે, એ એસઆઈટી જે પ્રથમ રિપોર્ટ અમને સબમિટ કરે તે સંદર્ભની અંદરમાં કેટલો તફાવત આવે અમારા ડેટા.
તપાસ એસઆઈટી દ્વારા થયેલી છે. એ બાબતમાં જરૂરી લાગશે, બરોબર, તો ન્યાયપાલિકાની અંદરમાં પણ અમારી જવા માટેની પૂર્ણ તૈયારી છે. પણ આ મામલાની અંદરમાં ખાલી પ્રશ્ન એટલો જ છે કે આ જો મામૂલી ગ્રામ પંચાયતની અંદરમાં એકતરફી શાસનમાં અવડું મોટું કૌભાંડ થતું હોય, બરોબર, તો કેટલી ગ્રામ પંચાયતની અંદરમાં થયું હશે એ ખાલી કલ્પનાની વસ્તુ છે. સાંગા જીવા મોરી.